નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ST SC આરક્ષણ પર સુપ્રીમ કોર્ટના નિર્ણય સામે આદિવાસી સમાજ દ્વારા વિરોધ દર્શાવવામાં આવ્યો છે. આજે ભારત બંધના એલાનને પગલે આગેવાનો ડભોઈનગર દુકાનો બંધ કરાવવા નીકળ્યા હતા. ડભોઈ બંધ કરવા આદિવાસી સમાજના આગેવાનો નીકળ્યા હતા. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત નગરમાં વિવિધ વિસ્તારોમાં કરવામાં આવ્યો હતો. દુકાનદારોને એક દિવસ સહયોગ આપવા આદિવાસી સમાજે અપીલ કરી હતી. ટાવર બજાર, એસટી ડેપો, શિનોર ચાર રસ્તા, છોપવાડ બજાર સહિત નગરના વિવિધ બજારોમાં સમાજના આગેવાનો ફર્યા હતા. દુકાનદારોને અપીલ કરી દુકાનો બંધ કરાવી હતી. ડભોઈ નગરની મોટાભાગની દુકાનોના શટર પડ્યા હતા.
આજ રોજ તાજેતરમાં જે 1 ઓગસ્ટ 2024ના રોજ સુપ્રીમ કોર્ટે આપેલો જે ચુકાદો છે એ ગેરબંધારણીય છે, જેને લઈને દલિત સમાજ અને આદિવાસી સમાજ સમગ્ર દેશની અંદર વિરોધમાં ઉતરેલો છે. ભારત બંધનું એલાન જાહેર કરેલું છે એસટી અને એસસી સમુદાયે, જેમાં સારો એવો ડભોઈમાં અમે લોકો આદિવાસી સમાજ અને સાથે દલિત સમાજના આગેવાનો સાથે ગામને અપીલ અને બંધ કરાવવા માટે નીકળેલા છે. સારો એવો પ્રતિસાદ છે, પણ તેમ છતાં પણ કેટલાક અસામાજિક તત્વોએ જે ડભોઈ ગામને અને સમાજ સાથે ઉશ્કેરણી કરી અને વાતાવરણને ડહોડાવવા માંગતા હોય એવા લોકોને ખાસ અમારી વિનંતી છે કે એક દિવસ સહયોગ આપે અને મહેરબાની કરીને ઘર્ષણમાં ના ઉતારે.